નમસ્કાર, જય માતાજી મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarati harmonium class પર. તો મિત્રો, આ વિડીયોમાં લઈને આવ્યું એક ગીત છે. ગીતના બોલ છે મિત્રો, ગણપતિ આયો બાપા રિદ્ધિ સિદ્ધિ લાયો, ગજાનન આયો રિદ્ધિ સિદ્ધિ લાયો. એકદમ શુદ્ધ સરળ નોટેશન છે, તમે જલ્દીથી શીખી જાવ એવું નોટેશન છે મિત્રો. તો વિડીયોને સ્કીપ કર્યા વગર આ વિડીયોના અંત સુધી બન્યા રહેજો, તમને ખૂબ જોવાની અને શીખવાની સાંભળવાની મજા આવશે. પછી વિડીયોના અંતમાં હું તમને તાલ સાથે પણ જણાવીશ કે કેવી રીતે ગાઈ શકાય છે મિત્રો. મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં હું તમને નમ્ર વિનંતી કરીશ કે જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે. બેલ આઇકનનું બટન જરૂરથી દબાવો, જેથી કરીને આવનાર વિડીયોના નવા નવા નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતા રહે. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવા વિનંતી છે, મિત્રોને શેર કરવા જરૂર વિનંતી છે ને કોમેન્ટમાં લખો જય ગણપતિજી મહારાજ. તો વિલંબ કર્યા વિના શરૂ કરીએ આજનો વીડિયો. તો પ્રથમ મિત્રો, હું તમને જણાવી દઈશ કે સફેદ ચારથી આપણે લીધેલું જ છે અને સફેદ ચારનો મિત્રો રાગ થાય છે, તેમની લાઈન કઈ છે? સા રે મ પ ની સા સા ની પ મ રે સા ની પ ની સા. મિત્રો રાગ થાય છે સારંગ. સારંગ રાગમાં મિત્રો છે. છેલ્લે તાલમાં હું વગાડીશ તે મિત્રો હીચ તાલમાં આપણે આ ગાઈ શકીએ છીએ, ગણપતિ આયો બાપા રિદ્ધિ સિદ્ધિ લાયો. મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો, સ્કીપ કર્યા વગર જોજો, જેથી કરીને તમને પૂરેપૂરું માર્ગદર્શન મળે. તો મિત્રો, તમને નોટેશનમાં દેખાય છે પહેલી કડી કે ગણપતિ આયો બાપા રિદ્ધિ સિદ્ધિ લાયો, તે આપણે લઈશું. મિત્રો અહીંયા પ પર જવાનું છે નીચેના, અને લીટીવાળો જે છે તે અહીંયા કોમલની અને નીચેનો છે જે ટપકું પાછળનું છે તે લેવાનો છે મિત્રો. અહીંયા ઉપર સા સુધી જવાનું રહેશે અને પછી વચમાં કોમલ ગ પર પણ આવવાનું રહેશે, હું તમને પાછું જણાવતો રહીશ. તો પ ની ની સા સા રે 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 સા ની ની સા રે સા સા રે, એટલે મિત્રો ગણપતિ આયો બાપા રિદ્ધિ સિદ્ધિ લાયો. એકવાર ફરીથી. અહીંયા રે પર આવી ગયા, પછી સીધું આવવાનું છે પ પર. પ પ પ મ મ પ મ રે સા રે ની ની સા રે સા સા સા. ગજાનન આયો રિદ્ધિ સિદ્ધિ લાયો.
તો મિત્રો આ તો ગીતનું મુખડું થઈ ગયું. પછી એકાદો અંતરો લઈ લઈએ આપણે, એકાદી લીટી લઈ લઈએ, પછી છેક જેના ગીતની બે ત્રણ કડીઓ આવે છે ત્યાં સુધી તમે આના જ નોટેશન પર તમે એડજસ્ટ કરી શકો છો મિત્રો. તો તમે પ્રથમ દેખાય છે અહીંયા કે ગૌરીનો નંદ આયો, શિવજીનો બાળ આયો, આયો રે આયો બાપા એક દંતવાળો. પછી એવી જ રીતે આપણે નીચેની કડી બીજી આવશે તે ગાવાની છે. તો અહીંયા સા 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 ની સા ની ની પ, કોમલની લેવાનો છે મેં બતાવ્યા પ્રમાણે. સા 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 ની સા ની ની પ, સા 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 ની સા ની ની પ. એટલે મિત્રો ગૌરીનો નંદ આયો, શિવજીનો બાળ આયો. એકવાર ફરીથી. પછી મિત્રો અહીંયા પોપર આવી ગયા, પછી સીધા કોમલ ગ પર અહીંયા આવવાનું છે. આયો રે આયો બાપા એક દંત વાળો એમ કહેવા માટે અહીંયા કોમલ ગ પર સીધા આવવાનું છે, જે લીટીવાળો છે. ગ ગ ગ મ મ પ રે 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 સા સા ની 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 ગ ગ ગ રે સા સા. એટલે મિત્રો આયો રે આયો બાપા એક દંત વાળો. અહીંથી સીધા અહીંયા એક દંત વાળો કહેવા માટે અહીંયા સીધા આપણે આવી જવાનું છે કોમલ ગબર, એક દંત વાળો. ફરીથી જણાવી દઈશ. પછી મિત્રો તમને નોટેશન દેખાશે, હે તેને પ્રીતે બાપા ધરાયો લાડુ મેં તો, ઘેર ઘેર બાપા તારા ગુણ ગવાયો. એવી જ રીતે પાછું ફરીથી તમારે ગાવાનું છે. સા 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 ની સા ની ની પ, સા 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 ની સા ની ની પ. એટલે હે તેને પ્રીતે બાપા ધરાયો લાડુ મેં તો. ફરીથી પાછું સીધા કોમલ ગ પર ગ ગ મ મ મ પ રે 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 સા સા ની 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 ગ ગ ગ રે સા સા. એટલે મિત્રો ઘેર ઘેર બાપા તારા ગુણ લાગવાયો. અહીંયાથી સીધા પાછા ગ પર આવી જવાનું છે, ગવાયો. ફરીથી જણાવી દઈશ મિત્રો આખી લીટી હે તેને પ્રીતેથી.
પછી મિત્રો તમને નોટેશન દેખાય છે ગણપતિ આયો બાપા રીધિ સિદ્ધિ લાયો. ઉપરની ટીપ મારવા માટે જવાનું છે, તો અહીંયા સીધા આવવાનું છે પ પર. પ પ પ ની ની સા ની સા, પછી રોકાઈ જવાનું. ની સા ની ધ પ મ ગ મ પ. એટલે કે મિત્રો ગણપતિ આયો બાપા, રોકાવાનું. આ એવી રીતે આર્ટિકલના આ આ. પછી મિત્રો ફરીથી એવી જ રીતે કહેવાનું છે ગણપતિ આયો બાપા. પ પ પ ની ની સા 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 ની ની સા ની પ પ મ પ મ રે સા રે ની. એટલે કે મિત્રો ગણપતિ આયો બાપા રિધિ સિદ્ધિ લાયો. અહીંયા ની પર રોકાઈ જવાનું છે. અહીંયા ની પર આવી ની પર આવી ગયા. પછી તમારે નોટેશન દેખાય છે નિર્ભય બાપા તે તો નાદ સુણાયો, એ ગાવાનું છે. તો ની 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 સા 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 રે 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 સા ની ની સા રે સા સા રે નિર્ભય બાપા તે તો નાદ સુનાયો. એટલે મિત્રો હું તમને જણાવીશ. પછી પાછી એની જ કડી લાલ અક્ષરમાં પ પ પ મ મ પ મ રે સા રે ની ની સા રે સા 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 ગજાનન આયો રીધિ સીધી લાયો. પછી મિત્રો આનું આ જ ગીત તાલની સાથે કેમ ગાઈ શકાય છે, હિંચ તાલની સાથે હું તમને જણાવીશ. ગણપતિ આયો બાપા રીધિ સીધી લાયો, ગણપતિ આયો બાપા રીધિ સીધી લાયો, ગજાનન આયો રીધિ સીધી લાયો, ગજાનન આયો રીધિ સીધી લાયો.
ઓ ગૌરીનો નંદ આયો, શિવજીનો બાળ આયો, આયો રે આયો બાપા એક દંત વાળો. હે તેને પ્રીતે બાપા ધરાયો લાડુ મેં તો, ઘેર ઘેર બાપા તારા ગુણ લાગવાયો. ગણપતિ આયો બાપા, ગણપતિ આયો બાપા રિધિ સિદ્ધિ લાયો, નિર્ભય બાપા તે તો નાદ સુનાયો, નિર્ભય બાપા તે તો નાદ સુનાયો. ગજાનન આયો રિધિ સિદ્ધિ લાયો, ગજાનન આયો રિધિ સિદ્ધિ લાયો. તો મિત્રો તમે જોયું કે તાલની સાથે પણ કઈ રીતે ગાઈ શકીએ છીએ. નોટેશન એકદમ સરળ હતું મિત્રો, તમે સરળ રીતે શીખી જશો. તમે સ્કીપ કર્યા વગર તમે એકદમ જોઈશો તો મિત્રો તમને એકદમ નોટેશન મગજમાં બેસી જશે અને આવડી જશે એવું નોટેશન છે મિત્રો. અને વિડીયોમાં બન્યા રહેવા માટે ખૂબ ખૂબ તમારો ધન્યવાદ છે મિત્રો. અને તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. આવા અવનવા વિડીયો ભજન સંતવાણીના આ ચેનલ પર મૂકવામાં આવશે. અને મિત્રો બેલ આઇકનનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને નવા નવા નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતા રહે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવા વિનંતી છે અને શેર પણ જરૂર કરવા વિનંતી છે. અને કોમેન્ટમાં મિત્રો લખો જય ગણપતિજી મહારાજ. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, જય ગણપતિજી મહારાજ, જય હો સંતવાણી.